યુવતીની હત્યા સંદર્ભે સર્વે સમાજે ભુજમાં મૌન રેલી યોજી હતી. માંડવીના ગોધરામાં યુવતીની એકતરફી પ્રેમમાં હતી ત્યારે એની હત્યા કરવામાં આવી. મૃતક ગૌરી ગરવાને ન્યાય અપાવવા સમાજે મૌન રેલી યોજી હતી. સમાજની દીકરીની ક્રૂર હત્યા કરનારને ફાંસીની સજા આપવા માંગ કરાઈ હતી. મોટી સંખ્યામાં સમાજના લોકો અને સાધુ સંતો રેલીમાં જોડાયા હતા. લોકોએ કચ્છ કલેક્ટરને આવેદનપત્ર આપી ન્યાયની માંગ કરી છે. બેટી બચાવો દેશ બચાવો જેવા બેનર સાથે મૌન રેલી યોજવામાં આવી હતી.
મે બી કદાચ આ જે હત્યારો છે એ એના સંપર્કમાં ત્રણ ચાર મહિનાથી હતો એવા અમને ન્યૂઝ મળ્યા છે. અને બહુ જ બળજબરીથી જ્યારે એ નોકરી હતી ત્યારે પણ ઘણી વખત છરીના દબાણથી પોતાની મોટરસાઇકલ ઉપર બેસાડતો અને આ રીતે એને બહુ જ માનસિક અને આવી રીતે ટોર્ચરિંગ કરતો હતો. તે દિવસે આજે બનાવ બન્યો એટલે એ દીકરી તો અમારી ગભરું હતી. એના પિતા અવસાન પામ્યા છે, એને આઠ વર્ષ થઈ ગયા છે. એની માતા છે એ પણ એકલા જ છે અને બે ભાઈઓનો પરિવાર છે. એટલે એણે કદાચ વિચાર્યું હશે કે હું ભાઈઓને કે પરિવારમાં કહીશ તો કદાચ મારું સાચું નહીં માને અથવા તો મારી નોકરી મુકાવી દેશે અને મારી નોકરી ઉપર કુટુંબનું ભરણ પોષણ છે. આ બધા કારણસર એ બિચારી દીકરી બોલી ન શકી. એનો આ લાભ લઈ અને આ હત્યારાએ તે દિવસે આને અંજામ આપ્યો છે. એટલે મારું પરિવાર વતીથી સરકારશ્રી સુધી ખાસ આ નિવેદન છે અને આ માગણી છે કે આ હત્યારાને ફાંસીની સજા સુધી લઈ જવો પડે.
જો ન્યાય તરીકે તો ઇન્વેસ્ટિગેશન મજબૂત થવું જોઈએ, ફાંસી પડવી જોઈએ કે આ પડવું જોઈએ. આ બોલવાથી કે રેલીથી કે નિવેદનોથી નથી થતું, આ બધું કાગળોથી થાય છે, કોર્ટમાં થાય છે. મજબૂત ઇન્વેસ્ટિગેશન થવું જોઈએ, સબળ પુરાવા મળવા જોઈએ અને પોલીસે મહાન પ્રયત્ન કરીને આવા લોકોને ફાંસીના માંચડે પહોંચાડવા માટે પોલીસે મજબૂત કાગળ કરવા જોઈએ. બાકી રેલીઓ કે આ તો ઠીક છે, સામાજિક જાગૃતિ બરાબર છે, તો પોલીસ ઇન્વેસ્ટિગેશન પ્રોપર હોવું જોઈએ તો જ કોર્ટ એના ઉપર એક્શન લઈ શકે.
આજે જિલ્લા કલેક્ટર સાહેબ પાસે અને એસપી સાહેબ પાસે અમે એની માંગણી, એના પરિવારની માંગણી કે ફાસ્ટ ટ્રેક કોર્ટની રચના કરવામાં આવે, સીટની રચના કરવામાં આવે અને એનામાં કોઈ પણ આરોપી છૂટવા ન જોઈએ અને એની સાથે સાથે મુખ્યમંત્રી રાહત ફંડમાંથી પણ એને વળતર ચૂકવવામાં આવે અને સ્પેશિયલ પીપી પણ સરકાર તરફથી રાખવામાં આવે, જેથી કરીને આને આ પરિવારને, આ દીકરીને સંપૂર્ણપણે ન્યાય મળે. ત્યારે આજે જ્યારે મૌન રેલીનો કચ્છમાં આયોજન કરવામાં આવ્યો હતો ત્યારે ભુજ ખાતે હજારોની સંખ્યામાં અઢારે વર્ણના લોકો, કચ્છના એક એક સમાજના લોકો, અઢારે સમાજના લોકો આજે બધા ભેગા થઈ, મોટી સંખ્યામાં બહેનો પણ ભેગી થઈ કરી અને આજે જિલ્લા કલેક્ટર સાહેબ પાસે અને આ આની સાથે સંવેદનાની સાથે કચ્છ મોરબીના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબ અને ધારાસભ્ય શ્રી માલતીબેન મહેશ્વરી પણ જોડાયા હતા અને સમગ્ર કચ્છ આ ઘટનાથી સ્તબ્ધ છે.
મારી બેન તો ભલે ગઈ, પણ બીજાની દીકરી ઉપર આવું ન થાય એના માટે ન્યાય જોઈએ, અમને ન્યાય જોઈએ. એ છોકરાને ફાંસીની સજા જોઈએ અમને. અમારી તો ગૌરી ગઈ, પણ બીજાની જો ગૌરી ના જાય જોઈએ.